રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજરોજ સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી આ બેઠકની અંદર આપણે જે પ્રશ્ન પૂછ્યો મુજબ સફારી પાર્ક રાજકોટમાં એક નવું નજરાણું બની રહ્યું છે જેવી રીતે પ્રદ્યુમન પાર્ક બનાવ્યું જેવી રીતે રામવન બનાવ્યું એવી રીતે રાજકોટના લોકો માટે સફારી પાર્ક રાજકોટ મહાનગરપાલિકા બનાવવા જઈ રહ્યું છે સંબંધિત મંજૂરીઓ એ પણ બધી આવી ગઈ છે અને ગઈકાલે માનનીય ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાનગડના હસ્તે કારણ કે વિધાનસભા અડસઠ વિધાનસભા આવે આખે આખી ઓગણત્રીસ હેક્ટર જમીન ઉપર કંપાઉન્ડરનું કામ ગઈકાલથી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આજે એમના ગેટ જે દેવળિયા સફારી પાર્ક અને આંબાડાઈ સફારી પાર્કમાં જે પ્રકારે ગેટ બનાવ્યા છે એ ગેટનું આજે અમે લોકો સ્ટેન્ડિંગ કમિટીમાં કામ મંજૂર કર્યું છે અને દોઢ વર્ષની અંદર રાજકોટના નગરજનો માટે લાયન સફારી પાર્ક જે અમે લોકો ખુલ્લું મૂકવા જઈ રહ્યા છે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની આજરોજ સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી કુલ દરખાસ્તો પિસ્તાલીસ દરખાસ્ત હતી એમાંથી ત્રણ નંબરની પત્ર નંબર ત્રણ જે ગઈ સ્ટેન્ડિંગ કમિટીમાં પેન્ડિંગ રાખવામાં આવી હતી હોર્ડિંગ બોર્ડની દરખાસ્ત હતી એમાં મેં જેમ કીધું એમ જે તે સમયે કીધું હતું કે રીંગ થઈ ગઈ હતી અને મહાનગરપાલિકાને આર્થિક નુકસાન જતું હતું એટલે તપાસના અંતે જે નવ એજન્સીએ જે ટેન્ડરો ભર્યા હતા એમાંથી પાંચ એજન્સી ક્વોલિફાઈડ થઈ હતી અને ચાર એજન્સી ક્વોલિફાઈડ નહોતી થતી ન થવાના ટેકનિકલ કારણો કોઈ નહોતા પણ ક્યાંક એ લોકો લેટ પહોંચ્યા હતા એવા બધા અનેક વિસંગતતાઓના કારણે આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટર મિત્રોની હાજરીમાં સંકલન થયું હતું અને બાદમાં સ્ટેન્ડિંગ કમિટીની બેઠક થઈ આ ત્રણ નંબરની રાજકોટની હોર્ડિંગ બોર્ડની દરખાસ્ત રિટેન્ડરમાં જ ગઈ છે બાકી બધી જ દરખાસ્તો મંજૂર કરીને રાજકોટ શહેરના અલગ અલગ બોર્ડની અંદર કુલ એકસો ઓગણીસ કરોડ બોતેર લાખ પિસ્તાલીસ હજાર જેવા

એ કોઈ પણ રાજ્ય કોઈ પણ મહાનગર કોઈ પણ દેશ જ્યારે આપણો સવાર પડતી હોય છે ત્યારે આપણે સૌ આપણે આપણા ગામને આપણા મોલાને ચોખ્ખું જોતા હોય છે કોઈ પણ ગામની શરૂઆત કોઈ પણ દિવસની શરૂઆત એ પ્રાતથી થતી હોય છે અને સફાઈ કામદારો તમારા આપણા સિટીને સાફ કરતા હોય છે સફાઈ કામદાર પરિવારની જે એક માગણી હતી યુનિયનોની માગણી હતી કે વીસ વર્ષ નોકરીના થઈ ગયા બાદ એ લોકોને આરોગ્ય જોખમાય છે તો મેડિકલ સર્ટિફિકેટ લેવું પડતું હતું એમાં અનેક વિસંગતતાઓ આવતી હતી જેના કારણે વારસાઈ જે નોકરી મળવાની હોય છે એ મળતી નહોતી આજ સ્ટેન્ડિંગ કમિટીએ એ નિર્ણય મેડિકલનો રદ કર્યો છે અને વીસ વર્ષ અને ચોપન વર્ષની ઉંમર હોય કોઈ પણ સફાઈ કામદારની તો એની અંદર એના પરિવારને સફાઈ કામદારને વારસાઈ પરિવારને નોકરી આપવી એવો એક આજે ઠરાવ કરવામાં આજે મંજૂર કરવામાં આવ્યું છે

આજે દરખાસ્ત મંજૂર કરવામાં આવી બિલકુલ મળી જશે વરસાદ જો ન આવે તો ચોક્કસ થી નવા રોડ રસ્તા બનાવવા માટે મહાનગરપાલિકા કટિબદ્ધ છે